દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કુકડો કેમિકલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં થયેલ ચોરીનો ભેટ ગણતરીના કલાકોમાં જ દહેજ પોલીસે ઉકેલી કાઢ્યો છે દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ વડલા ગામ પાસે આવેલ કુકડો કેમિકલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમય દરમિયાન કંપનીના કમ્પાઉન્ડમાં વોલ કુદી ગેરકાયદેસર પ્રવેશ કરી પતરાની રૂમનું પાછળનું પતરું બોલ્ટમાંથી ઉખેડી ખુલ્લું કરી કંપનીમાં પ્રવેશ કરી સદર કંપનીમાં આવેલ પતરાની રૂમમાં સ્ટોર કરેલ મેકેલ પાઇપિંગ મટીરિયલ્સ ને લગતો સામાન આશરે ચારસો કિલોગ્રામ જેની કિંમત રૂપિયા એક લાખ જેટલાની ગરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલ હોય જેથી ગુનાનો ભેટ ઉકેલવા દહેજ પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમ બનાવી આરોપીઓ સુધી પહોંચવા સઘન પ્રયત્નો હાથ ધરેલ હતા આ દરમિયાન સર્વેલન્સ ટીમના પોલીસ કોન્સ્ટેબલ શેતાનસી તથા પોલીસ કોન્સ્ટેબલ જીતેશભાઈ નાવે સંયુક્ત ચોક્કસ બાતમી મળી હતી કે સદર કંપનીમાંથી ચોરીમાં ગયેલ સામાન સાથે બે સમો બોલેરો પિકઅપ ગાડી લઈ આમોદ તરફથી દહેજ તરફ આવી રહ્યા છે સદર બાતમી પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલા નાઓને વાકેફ કરી તેઓના માર્ગદર્શન મુજબ એક ટીમ બનાવી આમોદ રોડ ઉપર પાડરિયા ચોકડી પાસે

તેમજ રાજય મોહન રાય જે બંને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી પોલીસે કુલ ત્રણ લાખ દસ હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો આજે બપોરે ત્રણ કલાકે દહેજ પોલીસે મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા હતા લાઇક કરે હમ ચેનલ કોઈબેકન જરૂર પ્રેસ કરે અમારી પહેલે